બનાસકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ ફોર્મ ભરતા પહેલા મા અંબાના દર્શને આવ્યા. ભાજપ બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરી ફોર્મ ભરતા પહેલા દર્શન કરવા માટે અંબાજી ખાતે આવ્યા હતા. ભાજપના કાર્યકર્તાઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેઓએ ભાજપના કાર્યકર્તાઓ સાથે અંબાજી મંદિરમાં મા અંબાના દર્શન કર્યા હતા અને માતાજીની ગાદી પર ભટજી મહારાજ પાસે રક્ષા કવચ બંધાવીને આશીર્વાદ લીધા હતા. આ સાથે જ તેમણે જણાવ્યું હતું કે ઉમેદવારી પત્ર ભરતા પહેલા મા અંબાના આશીર્વાદ લીધા છે અને જનતાના આશીર્વાદ પણ મારી સાથે છે. ત્યારે તેમણે બનાસકાંઠા બેઠક પર પાંચ લાખ મતોથી વિજય બનવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ત્યારે આ પ્રસંગે અંબાજી ભાજપ મંડળના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ તેમજ દાંતા તાલુકા અને બનાસકાંઠા જિલ્લાના ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે ચૈત્રી નવરાત્રિની શુભ સાતમના દિવસે મેં મા જગદંબાના આશીર્વાદ લીધા છે અને માના આશીર્વાદ લઈ અને આવતીકાલે મારું ઉમેદવારી પત્ર ભરવા જવાની છું. આભાર આપનો.
બેન, માતાજીને શું પ્રાર્થના કરી?
માતાજી માતાજી જરૂર સાથે છે, માતાજી જરૂર વિજય અપાવશે અને બનાસની જે પ્રજાજનોના આશીર્વાદ મને મળી રહ્યા છે, એ મોદી સાહેબનો જે પ્રજા પ્રજાનો જે મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ છે અને મોદી સાહેબનો જે વિકાસ છે, એનાથી મને પૂરો પૂરો વિશ્વાસ છે કે બનાસકાંઠા વતી અમે પાંચ લાખથી વધુ વિજય જરૂરથી મેળવીશું. આભાર.
Subscribe now and press the bell icon. Never miss an update.